હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સવારનું બધું જ કામ પૂરું કરીને હું સિંગ શેકવા માંડી છું, કારણ કે અમારે વડતાલ જવાનું છે. વડતાલ અમારે શિક્ષાપત્રીની શિબિર છે, તો અમે લોકો વડતાલ જાશું. મહિલા મંડળ જ આખું, જેન્ટ્સ લોકોને ના હોય, મહિલાઓને જ હોય. તો ત્યાં જશું એટલે મારે તો પછી એક ટાઈમ જ જમવાનું હોય, તો ત્યાં તો શું ફરાળ તો કોણ બનાવી દે ત્યાં, આપણે એક માટે થઈને તો ના હોય. એટલે મને એમ થયું કે આ સિંગ શેકી અને થોડી ઘણી લઈ જાઓ, જેથી ત્યાં ભૂખ લાગશે તો ચપટી ખાઈને પાણી પી લઈશ અને ત્યાં કંઈક ફ્રૂટ કે મળતું હશે તો લઈ લઈશ. પણ અહીંથી તો થોડીક વ્યવસ્થા કરતી જવી જોઈએ ને. તો જો હું તો આ સિંગ શેકવા માંડી છું અને અમે બહુ એટલે બહુ ભાગ્યશાળી છીએ કે આજે શિક્ષાપત્રીની શિબિર વડતાલ ધામે યોજાય છે, ત્યારે અમને એ શિબિરનો લાભ મળશે. હું ક્યારેય ગઈ નથી વડતાલ શિબિરમાં, પહેલી વખત જ જાઉં છું. એટલે જો જેમ જેમ યાદ આવે છે ને એમ એમ બધું થેલામાં ભરતી જાઉં છું. અને પહેલી વખત જાઉં છું એટલે થોડુંક આમ ટેન્શન છે કે પહેલી વખત એકલા જતા હોઈએ તો, I mean group જ છે બધું આખું મંડળનું, પણ ઓમ ફેમિલી અહીંયા હોય ને આપણે જઈએ એટલે થોડુંક ઘરની ટેન્શન હોય. પણ જો કે મને વસંતે કીધું છે કે તું કાંઈ એની ચિંતા ના કરતી, પણ તું જા, એટલે તું જા તો તને ખબર પડે ને ત્યાં શું હોય, ક્યારેય ગઈ ના હોય તો એકાદ વખત તો જા શિબિરમાં. એટલે પછી એને ધરારથી નામ લખાવડાવ્યું અને મને મોકલે છે, એટલે કે તું જા ને તો તને એ કે ત્યાં જોવા મળે, બધું જાણવા મળે અને આમ થાય એ શિબિરમાં ગાદીવાળા માતુશ્રી પણ કે આવશે તો તને દર્શન પણ થઈ જશે એના, અને બે એક દિવસ તું એ બાને બહાર નીકળી શકે ઘરમાં ને ઘરમાં એ કે. એટલે હું બહુ ખુશ છું અને હું બહુ ફૂલ તૈયારીમાં છું કે હવે એક દિવસ પછી અમારે વડતાલ જવાનું છે. તો જોડાયેલા રહેજો મારા વિડીયોમાં અને વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. અને આપણે વડતાલ આખું ગ્રુપ જવાનું છે તો એના પણ આપણે વિડીયોઝ બનાવશું અને ફેસબુક, યુટ્યુબમાં અપલોડ કરશું, જેથી વડતાલ અમે જે બે દિવસ રોકાવાના છીએ એ બે દિવસ અમારા કેવા જાય એ તમને લોકોને પણ ખ્યાલ પડે. અને હું કોશિશ કરતી રહીશ કે તમને બધાને ત્યાં વડતાલ ધામ જઈ અને વડતાલના કંઈક ને કંઈક દર્શન, કંઈક ને કંઈક બતાવું. તો સારું, ચાલો અત્યારે તો જો હું સિંગ શેકું છું, મને ભૂખ બી બહુ લાગી છે, એટલે ફટાફટ સિંગ શેકી લઉં, થોડોક નાસ્તો કરી લઉં અને પછી પેકિંગ કરવા માંડું. તો તમે જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરજો અને જો ફોલો ના કર્યો હોય તો મારા પેજને પણ ફોલો કરી લેજો.